અયોધ્યા ભગવાન રામની પ્રતિષ્ઠાને લઈને સમગ્ર થરાદ શહેર રામમય રંગાયું છે, ત્યારે ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણીના અનુસંધાને થરાદના નવા રામજી મંદિર ખાતે રામધૂન બોલાવવામાં આવી હતી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને banaskantha સાંસદ પરબતભાઈ પટેલે મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેમાં ડેડી રાજપૂત, શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત, માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, અજયભાઈ ઓઝા, પથુસિંહ રાજપૂત, આબાભાઈ સોલંકી સહિતના રામ ભક્તો મોટી સંખ્યામાં નવા રામજી મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
આવતીકાલે તારીખ 22ના રોજ પ્રભુ શ્રીરામ નિજ ભવનની અંદર બિરાજમાન થશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના વરદ હસ્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને દુનિયાભરના કરોડો કરોડો લોકો, રામ ભક્તો, જેણે પોતાના હૃદયની અંદર રામ બિરાજમાન હોય એ જ પ્રમાણેનો ભાવ ચારે બાજુ થઈ રહ્યો છે. એક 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 ગામની અંદર, એક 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 ઘર સુધી, એ પર્વત વિસ્તાર હોય કે રણ પ્રદેશ હોય, સમુદ્ર કિનારો હોય કે શહેરી વિસ્તાર હોય, બસ ત્યાં જોઈએ તે રામમય છે. આજે હું તો સવારથી જ એક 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 ગામમાં જાઉં છું. દરેક ગામની અંદર જાગરણના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ગામના સામૂહિક ભોજન આખું ગામ ભેગું થઈને કરે એવા કાર્યક્રમો છે. રામધૂન, સવારે ભક્તિ ફેરી, અદ્ભુત રામમય વાતાવરણ બન્યું છે. જાણે દરેકના હૃદયની અંદર રામ બિરાજમાન થઈ ગયા હોય ને તેવું વાતાવરણ આજે દેશભરની અંદર દેખાય છે. તમામ ગુજરાતના પ્રજાજનોને જય શ્રી રામ.